આજની વાર્તા 84 ખાતુ કોને કહેવાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો ચાલુ થાય ત્યાં સુધી કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી લખી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે જાણીશું 84 ખાતુ કોને કહેવાય મિત્રો, અને 84 ખાતામાં કયા કયા દેવી દેવતાઓ આવે છે, 8 ભૈરવ કયા કયા છે, 9 દુર્ગાના 9 સ્વરૂપો કયા કયા છે, 9 નાથ અને 10 મહાવિદ્યાના નામ અને 52 વીર આ વિડીયોમાં જણાવેલ છે. ઝોપડીમાં ગુજરાતમાં કેટલાક નામેથી ઓળખાય છે, જે શબ્દોની ઝોપડી, સાધનાની ઝોપડી પણ કહે છે. ઝોપડીમાં ગુજરાતમાં ઘણા નામેથી ઓળખાય છે, તે આ વિડીયોમાં આપણે જાણીશું. પણ મિત્રો, વિડીયો છેલ્લે સુધી સાંભળજો એટલે તમને સંપૂર્ણ માહિતી મળે. તો ચાલો મિત્રો, આપણે વાર્તા ચાલુ કરીએ. 84 ખાતુ કોને કહેવાય, 84 ખાતામાં કયા કયા દેવી દેવતાઓ આવે છે અને તેમના નામ શું હોય છે તે આપણે આજના વિડીયોમાં માધ્યમથી જાણીશું. તો આવો 84 ખાતાની નામાવલી જાણીએ. પહેલું નામ છે મેલડીમાં, પછી ચામુંડમાં, વહાણવટીમાં, મોગલમાં, ખોડિયાલમાં, બટુકમાં, બાલમાં, બેચરીમાં, કાળીમાં, ભદ્રકાળીમાં, મહાકાળીમાં, મોમાઈમાં, વીર તેજ નરસંગ, વીર ત્રાડ નરસંગ, નરસંગ વીર, કાળ ભૈરવ વીર, વીર આકાશીયો ભૈરવ, વીર બટુક ભૈરવ, પંચમુખી હનુમાન, વીર દશમીયો હનુમાન, વીર બંગાળી હનુમાન, વીર રોકડીયો હનુમાન, વીર લંગડીયો હનુમાન, વીર સિંદુરિયો હનુમાન, વીર પંચમાખીયો, વીર પાંચાખીયો અધિકારીઓ, સૂર્યમુખીવાળો, વીર ખીમડીયો, વીર ભીમડીયો, કાથરીયો વીર, રગતિયો વીર, હેડકીયો વીર, દાડમિયો વીર, વરલો વીર, આજ્ઞો વીર, વીર વેતાળ, બોડડીયો ગણેશ, મોતેહરો ગણેશ, દામોદર ગણેશ, ગડમુડિયો ગણેશ, નાદેશ્રી ગણેશ, ભૂગણીયો ગણેશ, જાસદેવ ગણેશ, રિદ્ધિ સિદ્ધિ ગણેશ, વીર અજમેરિયો, વીર મેમદો, વીર અઠ્ઠો પઠ્ઠો પીર, સિદ્ધ જુગડો, અઘોરી બાવો, ભૂતળો, વીર વાસળો, વીર માંગડો, બાબરો ભૂત, ભેંસાસુર, ખવી, મામો, ખેતલો નાગ, તાળીયો નાગ, સરમાળીયો નાગ, વીર હુરંગિયો, વીર રણખાંભિયો, હુરોપુરો, બાળા હુરો, પિતૃ લીલિયો, મેલો ભંગિયો, મેલી ભંગણી, ચાર રસ્તાની સુડ મેલા, સુડ મેલા મસાણી સામઢી, અવારું જગ્યાની ડાકણ, નુરિયો મહાણી, ભૂરિયો વાંજો, ગાંગલીયો ઘાચણ, ગાંગલી ઘાચણ, ફૂલબાઈ, લાલબાઈ, કેહરબાઈ, ચારબાઈ, સતીબાઈ, ઠૂઠીબાઈ, સિકોતરબાઈ, મસાણી, ડોહલી, ઝાપડો, ઝાપડી, ધીબડો, ધોબણ, ઢોલીડો અને વાઘરણ.
અને 84 સિદ્ધ, 9 ગુરુ, 64 જોગણી, 52 વીર, 125 ઓલિયાપીર અને 5200 ભૂતાવળ. અને હવે મિત્રો જાણીશું 8 ભૈરવોના નામ વિશે. અતિશિંગા ભૈરવ, રૂરુ ભૈરવ, ચંડ ભૈરવ, ક્રોધ ભૈરવ, ઉત્તમ ભૈરવ, કપાલ ભૈરવ, ભીષણ ભૈરવ અને સંહાર ભૈરવ. તો આ હતા 8 ભૈરવોના નામ મિત્રો. અને હવે આપણે નવદુર્ગાના 9 સ્વરૂપો વિશે જાણીશું મિત્રો. શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુસુમાંડા, શક્તદામતા, કાત્યાની, કારાત્રી, મહાગૌરી, સિદ્ધિગાત્રી. તો મિત્રો આ હતા નવ દુર્ગાના 9 સ્વરૂપોના નામ. અને હવે આપણે 9 નાથ વિશે જાણીશું મિત્રો. મચેન્દ્રનાથ, ગોરખનાથ, જલંધરનાથ, કફનીનાથ, અહિંગીનાથ, ભગીરથનાથ, રેવનાથ, નાગનાથ, ચરપટીનાથ. તો મિત્રો આ હતા 9 નાથના નામ. અને હવે મિત્રો આપણે જાણીશું 10 મહાવિદ્યા વિશે. મહાકાળી, મા મહાકાળી એટલે મહાકાળી, મા તારિણી એટલે તારામા, કમલાદેવી એટલે લક્ષ્મી, મા ડોસલી એટલે કામાખ્યાળી, મા ભુવનેશ્વરી એટલે ભુવનેશ્વરી, મા છિન્નમત્રા એટલે જોગણી, મા બગલામુખી એટલે બગલામુખી, મા ધુમાવતી એટલે અખત, મા માતંગી એટલે મોઢેશ્વરી, મા ભૈરવી એટલે કાલરાત્રિ. તો મિત્રો આ હતા 10 મહા વિદ્યાના નામ. અને હવે આપણે જાણીશું ઝોપડીમાં ગુજરાતમાં ઘણા નામોથી સિદ્ધ છે. ઝોપડી માતાના રુદ્ર સ્વરૂપો છે, જેને શબ્દોની સાધનાની ઝોપડી પણ કહે છે. તેના નામ વિશે જાણીશું. લાલબાઈ ઝોપડી, ફૂલબાઈ ઝોપડી, જહુ ઝોપડી, અખત ઝોપડી, દીપો ઝોપડી, રામબાઈ ઝોપડી, મહીસાગર ઝોપડી, રૂપાળી ઝોપડી, કારુદી ઝોપડી, કાળી ઝોપડી, અગન ઝોપડી, આઈમા ઝોપડી, કેહરબાઈ ઝોપડી, સતીબાઈ ઝોપડી, ચારબાઈ ઝોપડી, ઠૂઠીબાઈ ઝોપડી, ચડેલ ઝોપડી, કલબાઈ ઝોપડી, ધાવડી ઝોપડી, જાગુડી ઝોપડી, મેમા ઝોપડી, પાતાળ ઝોપડી, સીતાબાઈ ઝોપડી, લાડુબાઈ ઝોપડી, નમામી ઝોપડી, વરુડી ઝોપડી, રકત ઝોપડી, નાનબાઈ ઝોપડી, ચુજુડી ઝોપડી, નાગબાઈ ઝોપડી, ઉડણ ઝોપડી, મસાણી ઝોપડી, ચાંદબાઈ ઝોપડી, જળ ઝોપડી, આકાશ ઝોપડી, તેજ જેતબાઈ ઝોપડી, ક્ષેત્ર ઝોપડી, બલાજી ઝોપડી, રેદુડી ઝોપડી, ત્રિશુલી ઝોપડી, રૂપાળી રૂપબાઈ ઝોપડી, અંકુરી ઝોપડી, અહુબાઈ ઝોપડી અને જીલાબાઈ ઝોપડી. તો મિત્રો આ હતા ઝોપડીમાંના નામ. અને હવે જાણીશું 52 વીરોના નામ વિશે મિત્રો. ક્ષેત્રપાલ વીર, કપિલા વીર, બટુક વીર, નારસિંગાવીર, ગોપાલ વીર, ભૈરવવીર, ગરુડવીર, રક્ત વરુણવીર, દેવસેન વીર, રુદ્રવીર, વરુણવીર, ભદ્રવીર, વજ્રવીર, વજુધંદ્રવીર, શક્રેન્દ્રવીર, કટુપુરવીર, પ્રિયંકર વીર, પ્રિયમિતમ વીર, વર્ણવીર, કપાઈ વીર, હંસવીર, અકંદવીર, ઘટોપત વીર, દાયક વીર, કાલવીર, મહાકાલ વીર, મેઘનાથ વીર, ભીમવીર, મહાભીમ વીર, તૃગન વીર, વિધાધર વીર, વસુમિત્ર વીર, વિશ્વસેન વીર, નાગવીર, નાગહસ્તવીર, પ્રદ્યુમ્ન વીર, કપિલ વીર, કંપિલ વીર, બકુલ વીર, ઉરુપદ વીર, ત્રિમુખ વીર, પિશાચ વીર, ભૂતવેર વીર, મહાપિશાચ વીર, કાલમુખ વીર, કનુક વીર, અસિતમુખ વીર, રેતોબ વીર, શમશાનચાર વીર, કેલિક વીર, ભુંગવીર, કટાકવીર અને વિભીષણ વીર. તો મિત્રો, આ હતા 52 વીરોના નામ. તો મિત્રો, આ હતી 84 ખાતાના દેવી દેવતાઓની માહિતી. તો મિત્રો, તમને અમારી આજની સ્ટોરી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને આવી અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય માતાજી, જય ગોગા બાપા.